તમને એવો સવાલ થતો હશે કે આ અમીષા કયું બાઇક લઈને નીકળી ગઈ છે, પરંતુ આ બાઇક જે છે યામાહાનું ફસીનો છે અને મેટ બ્લેક કલર કે જે મારો સુપર ફેવરેટ છે. અને હું અત્યારે જઈ રહી છું બોની ઓટો યામાહા કે જે શનાળા બાયપાસ રોડ, સિટી મોલની બિલકુલ બાજુમાં આવેલો છે. બોની ઓટો કે જે છેલ્લા વીસ વર્ષથી કાર માટે મોરબીમાં આપ સૌ એને જાણી જ રહ્યા છો, એ જ બોની ઓટો છેલ્લા આઠ વર્ષથી યામાહા સાથે આપણા મોરબીમાં આવેલું છે. અને એ જ યામાહામાં ઘણા બધા ટુ વ્હીલરની રેન્જ જે છે, સ્પેશિયલી યામાહા ફસીનો વન ટ્વેન્ટી ફાઈવ એફઆઈની આજે આપણે મુલાકાત માટે આવીએ છીએ, કારણ કે પબ્લિક ડિમાન્ડથી, ઓન પબ્લિક ડિમાન્ડ ઘણા બધા કલર્સ જે છે હવે આપણને યામાહા ફસીનો વન ટ્વેન્ટી ફાઈવ એફઆઈમાં અવેલેબલ થવાના છે. તો કયા છે કલર્સ અને કયા છે ફીચર, આપણે ઇન ડિટેલ અંદર જઈને જાણીએ. મેં તો આ બાઇક અત્યારે ડ્રાઈવ કર્યું છે અને મને સૌથી વધારે જે ફીચર પોતાને ગમ્યું હોય એ છે કે એટલું સ્મૂધ છે આ બાઇક, મતલબ આપણે ચલાવી રહ્યા હોય, સેલ્ફ સ્ટાર્ટ કર્યો હોય તો ક્યારે ખબર પણ ના પડે કે આપણે બાઇક ચલાવી છે, એટલું મક્ખનની જેમ સ્મૂથ ચાલી રહ્યું છે. એટલે આઈ આઈ નો કે તમને પણ આ ફીચર એટલું જ આકર્ષક લાગી રહ્યું હશે, પરંતુ આ સિવાય ઘણા બધા સરસ ફીચર છે, તો એ ફીચર માટે આપણે અંદર જઈને ઇન ડિટેલ વિઝિટ કરીએ. Let's go. So Boni auto તરફથી એક રિપ્રેઝેન્ટેટિવ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. તમારું નામ શું છે?
Thank you. Ravi Bajaniya.
Ravibhai, okay. So Yamaha Fascino one twenty five F I જે છે એનું પબ્લિક ડિમાન્ડથી કલર્સ જે છે આજે બધા જ લોકો માટે ખુલ્લા મૂકી દેવાયા છે. સ્પેશિયલી આ વ્હાઇટ કલર જે આપણે કહી શકીએ કે જે ખાસો એવો ડિમાન્ડમાં હતો અને હવે આપણે બોની ઓટોમાં આવી ગયો છે. સો બોની ઓટો દ્વારા જે યામાહા ફસીનો વન ટ્વેન્ટી ફાઈવ એફઆઈ અત્યારે આપણે અહીંયા ખાસ જોવા મળી રહ્યું છે, એક ફીચર જે છે એનો હાઇપ મેં બહુ સાંભળ્યો છે, હાઇબ્રિડ ફીચર.
Okay.
તો આ હાઇબ્રિડ ફીચર શું છે?
જનરલી અત્યાર લગી તમે કોઈ સ્કૂટર ઇન્ડસ્ટ્રીઝમાં હાઇબ્રિડ ક્યાંય તમે જોયું નહીં હોય, જે Yamaha first time last three યરથી hybrid system લઈ આવ્યું છે, બરોબર?
હા, okay, હમ ઓકે. તો મતલબ એક જ બાઇકમાં આપણને હાઇબ્રિડ ફીચર જોવા મળશે, બાકી કોઈ જ બાઇકમાં નહીં જોવા મળે?
જેનાથી હાઇબ્રિડ એક જ સ્કૂટરમાં કે ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રીઝમાં તમે જોશો તો ક્યાંય તમને હાઇબ્રિડ સ્કૂટર નહીં જોવા મળે, બરોબર?
નહીં જોવા મળે. ઓકે,
લાસ્ટ થ્રી યરથી હાઇબ્રિડ સિસ્ટમ આવે છે.
હા,
હાઇબ્રિડથી બેનિફિટ શું થાય છે કે તમારે માઇલેજ એવરેજ, કે જ્યાં જનરલી એવરેજ કે ચાલીસ પચાસની આવતી હોય તો આની અંદર સાઠ પ્લસ એવરેજ જાય છે, સિત્તેર પિચોતેર સુધી કસ્ટમર ક્લેમ કરે છે.
એવરેજ. હમ ઓકે
એ કસ્ટમર રિવ્યૂ, આ જે હાઇબ્રિડ જે રહ્યું એનાથી માઇલેજની અંદર ઘણો ફેરફાર થાય છે.
ઓકે, હા, હમ એટલે હાઇબ્રિડ ફીચર સ્પેશિયલી આપણે કહી શકીએ એવરેજ જે છે આપણને વધુ જોવા મળે છે.
હા, એવરેજ. અને
એ સિવાય હાઇબ્રિડ ફીચર જે છે કઈ રીતના, મતલબ બેટરી કે પેટ્રોલ કઈ રીતના એ વર્ક કઈ રીતના કરતું હોય છે?
એ છે ને સ્માર્ટ મોટર જનરેટર સિસ્ટમ આપેલી છે, એસએમજી એને શોર્ટ ફોર.
એસએમજી, રાઈટ, હા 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 ઓકે
એ ઓટોમેટિક મિકેનિઝમ છે કે એ આપણને ઓટોમેટિક નક્કી કરે છે કે ફોર એક્ઝામ્પલ કે તમે કોઈ એક રન જાઓ છો દસ પંદર કિલોમીટર, તો એની અંદર તમારું સ્કૂટર રહ્યું એ ચારથી પાંચ કે સાત કિલોમીટર બેટરી ઉપર ચાલ્યું, તો એ તમારું સાત કિલોમીટર કે પાંચ કિલોમીટર ફ્યુલ બચવાનું જ છે.
ઓકે હા ઓકે હમ ઓકે હા
તો એનાથી શું થશે? એવરેજ વધી જશે, પેટ્રોલ આપણું ઓછો ઉપયોગ થશે. હા, એ હાઇબ્રિડ સિસ્ટમથી આ તમને બેનિફિટ છે.
ઓકે ઓકે એટલે
અને જનરલી લોકો કસ્ટમર આવતા હોય કે ભાઈ, જૂનું કોઈ પણ વ્હીકલ હોય એક્સ વાય, તો એની અંદર આઠ દિવસે પેટ્રોલ પુરાવતો હોય, આની અંદર એ બાર દિવસે, પંદર દિવસે પુરાવે છે.
હમ હા હા ઓકે ઓકે મતલબ એ હાઇબ્રિડ સિસ્ટમ અને એસએમજી બંને જે છે આપણને આમાં એટલું એક્સ્ટ્રા ફીચર એડ ઓન થઈ જાય છે કે જેના લીધે એવરેજ એટલી વધારે આવે છે, પેટ્રોલનું યુઝ જે છે ઘટી જાય છે.
હા, એક્સ્ટ્રા, રાઈટ, સો ઓછું.
એવરેજ તમારે દર અઠવાડિયે પેટ્રોલ પુરાવવું પડતું હોય તો એ તમારે પંદર વીસ દિવસ સુધી ડિલે થઈ શકે છે.
હા હા,
ઓકે, એટલે પેટ્રોલ ને બેટરી બંનેથી ચાલે એવું છે. તો બેટરી મતલબ કઈ રીતે તમારે, મતલબ ચાર્જિંગમાં મૂકવી પડે દરરોજ, કઈ રીતે?
બંનેથી. નહીં નહીં, ઓટો ચાર્જિંગ થઈ જાય, ઓટોમેટિક ચાર્જિંગ થાય છે બેટરી, અને કોઈ ચાર્જિંગની કોઈ જરૂર નથી, નથી કોઈ વસ્તુ નહીં, ઓટોમેટિક એક પ્રમાણે ચાર્જ થશે.
ઓટો ચાર્જિંગ છે. ઓકે, એટલે તમારે ચાર્જિંગમાં મૂકવાની બી ઝંઝટ નથી આમાં. ઓકે, ઓટોમેટિક, મતલબ જેટલું બાઇક ચાલે એ પ્રમાણે ચાર્જ થતું જાય છે. ઓકે, ક્યા બાત હે! મતલબ આ ફીચર એક્સ્ટ્રા આપણને જોવા મળી રહ્યા છે કે જે ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રીમાં ફર્સ્ટ ટાઈમ યામાહા ફસીનો આપણને વન ટ્વેન્ટી ફાઈવ એફઆઈમાં જોવા મળી રહ્યા છે.
Right right first time
એ સિવાય કયા એવા એક્સ્ટ્રા ફીચર આપણે હાઇલાઇટ કરી શકીએ કે જે ફીચર સાંભળીને કસ્ટમરને બધાને તાત્કાલિક દોડીને અહીંયા બોની ઓટોમાં આવવું પડે કે અમને આ યામાહા ફસીનો અત્યારે જ બુક કરવું છે?
ફર્સ્ટ તો જે આપણે વાત કરી હાઇબ્રિડ સિસ્ટમ છે, બરોબર?
ઓકે
પ્લસ આની અંદર છે વ્હાઇટ એલઈડી ડીઆરએલ આપી છે, તે તમે જોઈ શકો છો.
ઓકે હમ
આ day time running light, બરોબર?
yes હા ઓકે
પણ આની અંદર પણ બે સ્ટેપ આપ્યા છે કે તમે સ્ટાર્ટ કરો, બરોબર, કે નાઇટ હોય તો એની અંદર ઓપ્શન છે
ઓકે હા હમ ઓકે
ત્રણ સ્ટેપ, જે તમે જોઈ શકો છો,
યસ
બરોબર? પ્લસમાં સેફ્ટી ફીચર્સની વાત કરીએ આની અંદર તો side stand cut off system છે એન્જિન, એ મેઇન સેફ્ટી પાર્ટ છે કે જનરલી કોઈ સ્કૂટર લઈને લેડીઝ મેમ્બર છે, અધરવાઇઝ કોઈ ચિલ્ડ્રન છે, લઈને નીકળ્યા હોય તો સાઇડ સ્ટેન્ડ ચડાવવાનું ભૂલી જતા હોય છે.
ગ્રેટ હા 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 હમ હમ
તો એ જ્યાં લગી, હા, જે સાઇડ સ્ટેન્ડ હશે ત્યાં સુધી તમારું એન્જિન સ્ટાર્ટ જ નહીં થાય,
હા, ઘોડી લગાવવાનું ભૂલી જતા હોય. હા, તમે સેલ્ફ જ ના, તમારે ટૂંકમાં તમારું બાઇક જે છે સ્ટાર્ટ જ નહીં થાય જ્યાં સુધી તમારી ઘોડી તમે ચડાવી નહીં હશે.
સ્ટાર્ટ જ નહીં થાય, બરોબર?
ઓકે
પ્લસમાં ફ્રન્ટ જે છે એ ટેલિસ્કોપી જમ્પર આવશે, જે બાઇકની અંદર આવતા હતા, બરોબર?
ઓકે ઓકે
એ યામાહા ફર્સ્ટ ટાઈમ પહેલેથી જ ટેલિસ્કોપી જમ્પર, જે આખા જમ્પર આવે છે આની અંદર તમારે.
હમ ઓકે
પ્લસ બીજું ફીચર્સમાં તમે ડિજિટલ મીટર આવી જશે આની અંદર તમારે,
ઓકે
ફૂલી ડિજિટલ મીટર, જેની અંદર તમને માઇલેજ પણ શો કરશે કે તમારે કેટલી એવરેજ આવે છે ટોટલી વસ્તુ.
હમ ઓકે હમ પછી આમાં આપણે બ્લૂટૂથ કનેક્ટ કરી શકીએ એવું ફીચર મળે આપણને?
હા, બ્લુટૂથ બ્લૂટૂથ પણ કનેક્ટ કરી શકો છો.
ઓકે
એની અંદર તમારે બ્લૂટૂથ કનેક્ટિવિટીની અંદર લાસ્ટ પાર્કિંગ રેકોર્ડ કે તમે ક્યાં પાર્ક કર્યું છે એ બતાવશે.
ઓકે ઓકે હા, એ બધું તમને ફોનમાં બ્લૂટૂથ કનેક્ટ કરીને બતાવે.
ફ્યુલ કન્ઝપ્શન કે કેટલી એવરેજ આવે છે મંથ વાઇઝ, યર વાઇઝ, બરોબર. કોઈ એન્જિન ટ્રબલ લાઇટ છે, બેટરી વોલ્ટેજ છે, બરોબર.
ઓકે, હા હા,
મીટરની અંદર તમારે બેટરી, મોબાઈલની બેટરી કેટલી છે એ પણ શો થશે, બરોબર.
ઓકે,
પ્લસમાં તમારે ફોન છે, મેસેજીસ છે, એનું નોટિફિકેશન મીટરની અંદર બધું મળી જશે તમને.
બધું જ તમને નોટિફિકેશન આવી જશે. મતલબ તમે ડ્રાઈવ કરો છો પણ તમારા મોબાઈલની એક્ટિવિટી તમને ત્યાં સ્ક્રીન પર દેખાઈ જશે.
બ્લૂટૂથની, હા, સ્ક્રીન ઉપર દેખાઈ જશે.
એ સિવાય તમારા બાઇકની બધી જ ડેટા તમને તમારા મોબાઈલમાં મળી જશે.
હા, સો ટકા, રાઈટ.
ઓકે ઓકે ત્યારબાદ આપણે મેઇન જે સેફ્ટી ફીચરની વાત કરી કે ઘોડી તમારી લગાવેલી હશે, તમારું બાઇક જ સ્ટાર્ટ નહીં થાય, એ એક બહુ સરસ સેફ્ટી ફીચર આપણને આ બાઇકમાં જોવા મળે છે.
સ્ટાર્ટ નહીં થાય, રાઈટ રાઈટ.
એ સિવાય આપણને ડેકી એટલે કે અંડર સીટ સ્ટોરેજ કેટલું મળે છે?
હા, અંડર સ્ટોરેજ છે એ એકવીસ લીટર છે, બરોબર.
ઓકે, મતલબ આપણે હેલ્મેટ પહેરી હોય તો એ સિવાય પણ આપણને સ્પેસ મળી જાય.
હા હા, હેલ્મેટ હોય તો સ્પેસ આરામ, બસ આરામથી, શ્યોર શ્યોર, બરોબર.
મતલબ લેડીઝ શાકભાજી લેવા ગયા હોય તો એ શાકભાજી પણ ત્યાં સાઈડમાં રાખી શકે. ઓકે,
પ્લસ પાછળની જે ડિઝાઇન તમે જોશો,
હમ
જે આખી વી શેપેડ છે અને વિથ એલઈડી લાઇટ છે.
ઓકે, મતલબ એકદમ સ્માર્ટ અને કહીને આપણે એક સ્ટાઇલિશ ડિઝાઇન આપણને એ બધી રીતના ફીચર વાઇઝ તો પરફેક્ટ છે જ, પણ આપણને એવું બી હોય કે ચલો ફીચર બધા મળી જાય છે પણ બાઇકનો લુક એટલો સરસ નથી આવતો.
હા, એકદમ છે. હા,
પણ આ ફસીનો બાઇકમાં તમને એવું થાય છે કે બધું જ જેટલું બાકી રહેતું હોય એ બધું જ આ બાઇકમાં તમને એમ કહેવાય ને છાંટીને આપી દઉં, બધા મસાલા, મીઠું મળી જાય ને તમને મરચું મળી જાય ને હળદર મળી જાય ને બધી જ ફેસિલિટી આમાં મળી જાય છે.
બધું જ આની અંદર આપી ગયું છે, બધું બધું ટોટલી વસ્તુ. અને બીજું એ વાત કે આનો જે વેઇટ રહ્યો એ ninety nine K G, ninety nine એટલે ઇઝી એકદમ.
ઓકે okay, હમ હમ
વેઇટ તમે જોશો ને તો હાવ એકદમ લાઇટ વેઇટ, એકદમ કમ્ફર્ટેબલ.
લાઇટ વેઇટ છે. અને લેડીઝ માટે મને એ બી ફીચર એક દેખાઈ રહ્યું છે કે હાઇટનો પ્રોબ્લેમ આવતો હોય કદાચ કે પગ નીચે નથી પહોંચતા, તો એ બી આપણે આમાં સોલ્વ થઈ ગયો હોય એવું દેખાય છે.
હાઇટનો છે, હા, રાઈટ, સો સો ટકા, સો ટકા, બરોબર.
હમ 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 ઓકે,
પ્લસમાં તમારે આની અંદર મલ્ટીફંક્શન કી પણ અહીંયા આપી દીધી છે કે જે તમે સિંગલ જગ્યાએથી બધું ઓપરેટ કરી શકો છો. ડેકી છે, હેન્ડલ લોક છે, કોઈ બી વસ્તુ છે.
હમ હા,
ટાયર આવશે આની અંદર, ફ્રન્ટ જે ટાયર છે એ બાર ઇંચનું છે, બરોબર.
ઓકે,
રિયર ટાયર છે એ દસ ઇંચનું છે.
હા,
પણ દસ ઇંચની અંદર છે આ ટાયર જે રહ્યું ને, વાઇડ એકસો દસ એમએમ વાઇડ રેડિયલ ટાયર છે.
ઓકે,
આનાથી બેનિફિટ એ થશે કે બેલેન્સિંગ રહેશે,
હમ ઓકે,
બેલેન્સિંગ આની અંદર તમારે જળવાઈ રહેશે. પ્લસ આની અંદર છે યુબીએસ બ્રેકિંગ સિસ્ટમ,
હમ
બરોબર. જેની અંદર તમે ફોર એક્ઝામ્પલ કે આ અત્યારે મેં પાછળની લગાવી છે તો આગળની બ્રેક ફ્રી થઈ જશે.
હમ
આનાથી શું થશે કે કોઈ ઘણીવાર બ્રેક મારતા હોય છે, લગાવતા હોય છે, બરોબર, તો ઘણીવાર આગળની લાઈન સ્લીપ થવાના ચાન્સ રહે, બરોબર.
હમ એક્ઝેક્ટલી,
તો આપણે પાછળની બ્રેક મારી જઈએ તો બંને બ્રેક સાથે લાગે છે, બરોબર.
હા,
એને યુનિફાઈડ બ્રેકિંગ સિસ્ટમ છે અમારી કંપનીમાં, બરોબર, જેથી આ પાછળ આગળની નહીં લાગે, એટલે આનાથી સેફ્ટી વધી જશે, સ્લીપ થવાની ચાન્સ રહે એ કરી શકીએ.
હમ હમ ઓકે, યસ, સેફ્ટી ફીચરમાં આપણે એક એડ ઓન કરી શકીએ. ઘણા બધા એક્સિડન્ટ એ જ રીતના થતા હોય છે કે પાછળથી ટાયર જે છે સ્લીપ થઈ જતું હોય છે, એટલે એ પણ સેફ્ટી ફીચર આપણને યામાહા ફસીનો વન ટ્વેન્ટી ફાઈવ એફઆઈમાં જોવા મળે છે.
હા, કે હા, રાઈટ,
ઓકે, ગ્રેટ, ક્યા વાત હે! મતલબ એટલા બધા સુંદર મજાના ફીચર આપણને અત્યારે આ બાઇકમાં જોવા મળી રહ્યા છે. અને કયા કયા કલર્સ આપણને અહીંયા અત્યારે બોની ઓટોમાં આપણને ખરીદી કરવા આવી હોય કસ્ટમરને, કારણ કે જોઈને ઘણા બધા લોકોને મન થઈ જવાનું લેવાનું, તો કયા કયા કલર્સ આપણને અહીંયા અવેલેબલ છે?
કલરની વાત તો તમે કરશો ને તો યામાહા ફસીનોની અંદર તો ઘણા ઘણા બધા કલર આવે છે કે એની અંદર જનરલી અગિયાર કલર આવે છે.
સપ્તરંગી કલરમાં મળી જશે? ઓકે ઓકે, સપ્તરંગી એટલે સાતથી પણ વધારે, અગિયાર કલર થઈ ગયા.
હા, સાતથી પણ વધારે અગિયાર કલર આવે છે.
ઓકે, કયા કયા કલર આવી જશે આમાં અંદાજિત?
આની અંદર તમારે આવશે સિલ્વર, જે અત્યારે ઇન્ટ્રોડક્શન કરીએ કે ભાઈ મોરબીની જનતાને ઘણા લોકો યામાહા કસ્ટમરને વ્હાઇટ કલરની ડિમાન્ડ હતી કે અમારે વ્હાઇટ જોઈએ છે, પણ એ લોકોને એ બધી ડિમાન્ડના હિસાબે કંપનીમાં આ વર્ષે સ્પેશિયલી વ્હાઇટ કલર અમને આપ્યું છે.
હમ યસ, હા, સ્પેશિયલી પબ્લિક ડિમાન્ડથી લોન્ચ થયો છે આ કલર.
હા, વ્હાઇટ કલર લોન્ચ છે બરોબર.
ઓકે ઓકે હમ
પ્લસમાં તમે જોઈ શકો છો સિલ્વર કલર પણ છે, ન્યૂ કલર આખો. એની અંદર તમે જોશો તો જે મિરર છે, હેડલાઇટ કવર છે, આ હેડના જે કવર છે બધું બ્લેક આવશે, બરોબર.
હમ
પ્લસમાં જે વ્હાઇટ કલર છે તો તમે જોશો તો એમાં સિલ્વર આવશે,
ઓકે,
બરોબર. પછી મેટ કોપર છે, આ પણ ન્યૂ કલર છે બધા, એની અંદર સિલ્વરની રીતના છે. પછી મેટ સિયાન કલર.
તો મતલબ અગિયાર જેટલા કલર તમને જે છે અહીંયા અત્યારે મળી જવાના છે. અને ફીચરની આપણે ઇન ડિટેલ પણ વાત કરી લીધી કે આટલા સરસ ફીચર આપણને એક બાઇકમાં મળી રહ્યા છે. તો રવિભાઈ, આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ એવો લાસ્ટ મેસેજ, કારણ કે આટલા બધા ફીચર જોઈને ઘણા બધા લોકોએ એમનું મન તો બનાવી લીધું હશે કે અમારા બાઇક લઈને જવું છે, છતાં પણ કોઈ એક એવો લાસ્ટ મેસેજ કે જે તમે આપણા વ્યુઅર્સને આપવા માંગતા હોય?
હું આપના માધ્યમથી જણાવવા માગીશ કે કોઈ બી કસ્ટમર છે કે ભાઈ તેમને ઘરે બેઠા જોવું હોય કે ઘરે બેઠા એક્સચેન્જ કરાવો, ટાઈમ એમનો, બધી વસ્તુ એમની, બાઇક અમારું, બરોબર, તો એ ઘરે બેઠા પણ ફેસિલિટી મળશે.
હા, ઓકે, હા હા,
અને કોઈને હોમ ડિલિવરી જોતી હોય વિધિન the five kilometre તો એ પણ અમે કરાવી આપશું.
ઓકે ઓકે, હા, એ પણ અવેલેબલ થઈ શકે છે.
હા, અને એક્સચેન્જ પણ તમારા ઘરે બેઠા કે અહીંયા આવીને એક્સચેન્જ પણ તમે જોઈ શકો કે શું કરો કઈ રીતના, એ પણ અમે કરી આપશું તમને.
હા, ઓકે ઓકે, મતલબ એક્સચેન્જ ઓફર આપણને મળી જાય છે.
હા, અને તે પણ મળી જશે, કરવી હોય તો પણ.
તમારે ટેસ્ટ ડ્રાઈવ કરવી હોય, અહીંયા કરવી હોય તો ઠીક, તમારે તમારા સ્થળ ઉપર કરવી હોય તો એ પણ થઈ જવાનું છે, તમારા અનુકૂળ સમયે જે છે થઈ જવાનું છે.
રાઈટ.
અને એ સિવાય એવી ઘણી બધી ઓફર છે, રાઈટ, કે જે બધા જ કસ્ટમરને મળવાની છે.
હા
અને એ ઓફર કઈ છે એના માટે બધા જ લોકોએ અહીંયા શોરૂમ, બોની ઓટોના શોરૂમ પર આવવું પડશે, કારણ કે બધા કસ્ટમર માટે ઘણી બધી એક્સાઇટિંગ ઓફર્સ જે છે અહીંયા મળી જવાની છે.
હા, ઘણી બધી એક્સેપ્ટ ઓફર છે, તો એના માટે એકવાર અવશ્ય તમે મુલાકાત કરો, શોરૂમની વિઝિટ કરો.
યસ, અને બીજું એક ખાસ, ક્રેડિટ કાર્ડ કે એનાથી પણ આપણે અહીંયા થઈ શકે છે?
હા, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ બંને આપણે એક્સેપ્ટેડ જ છે. સ્વેપિંગ છે, હા, ફાઈ ફાઇનાન્સ છે કે જે એચડીએફસી બેંક છે, બજાજ છે, ટાટા કેપિટલ છે, એલ એન્ડ ટી છે, મલ્ટી બેંક્સ છે, તેના પણ ફાઇનાન્સ પણ તમારે ઇઝી છે.
ફાઇનાન્શિયલ કોઈ હોય એ રીતના? હા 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 હમ
અને એનું માત્ર ડાઉન પેમેન્ટ નવ હજાર નવસો નવ્વાણુંથી સ્ટાર્ટ થાય છે ડાઉન પેમેન્ટ.
ઓકે, મતલબ તમે આ નવ હજાર નવસો નવ્વાણુંમાં બાઇક તમારું ઘરે લઈ જઈ શકો છો.
હા, રાઈટ.
ઓકે, મતલબ બધી રીતના બાઇકની તો ફેસિલિટી આપણે જાણી, પણ એ સિવાય કસ્ટમરને જે ફેસિલિટી અને જે સપોર્ટ જોઈતો હોય છે એ પણ આપણને અહીંયા મળી જાય છે અને ઘણી બધી ઓફર્સ તો આપણે કહી શકીએ કે એક એડ ઓન થઈ જ રહી છે.
હા સર, અચ્છા.
So yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, જેટલા પણ વ્યુઅર્સ જોઈ રહ્યા છે, જો નજીકના સમયમાં તમે ટુ વ્હીલર લેવાનું વિચારી રહ્યા હોય તો યામાહા ફસીનો one twenty five F I hybrid તમારા માટે છે. એકદમ નવું ફીચર અને ઘણા બધા ફીચર કહી શકીએ જે તમને આ બાઇકમાં જોવા મળવાના છે. ઘણી બધી ઓફર, ઘણા બધા કહી શકીએ આપણે ફેસિલિટીઝ તમને આમાં જોવા મળવાની છે. તમારે એક્સચેન્જમાં લેવું હોય, તમારે ઘણી બધી ઓફર્સ જોઈતી હોય, તમારે ટેસ્ટ ડ્રાઈવ લેવું હોય, બધું જ અવેલેબલ છે. તમારે માત્ર નક્કી કરવાનું છે કે તમારે આ બાઇક લેવું છે. તમારા સમયે તમારા સ્થળ પર પણ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. સો યસ, જરૂરથી વિઝિટ કરો બોની ઓટો યામાહા આ શોરૂમની કે જેનું એડ્રેસ છે શનાળા બાયપાસ રોડ, સિટી મોલની એક્ઝેક્ટ બાજુમાં. સો એક અનધર કસ્ટમર આપણને મળી ગયા છે કે જે જસ્ટ એમનું બાઇક અહીંયાથી લઈને ભાગી રહ્યા હતા. એમને મેં રોકીને પકડીને ઊભા રાખ્યા છે કે અમને કહેતા જાઓ, રિવ્યૂ આપતા જાઓ, કયું બાઇક તમે લઈ રહ્યા છો અને કયું ફીચર તમને આનું સૌથી વધારે ગમી ગયું.
મારી પાસે, મારું નામ છે નેહલ રાઠોડ.
તમારું નામ શું છે પહેલાં તો? ઓકે,
મારી પાસે આ રેઝેડ આર છે અને આ છે ને મારી પાસે બીજું છે, હું સાત વર્ષથી વાપરું છું.
હા
પેલું બી રેઝેડ આર હતું અને આ બીજું મેં એ જ લીધું છે, રેઝેડ આર.
હા હા ઓકે. અને આનું એવું કયું તમને એક બાઇકની કહેવાય ને કે ક્વોલિટી આપણને સૌથી વધારે ગમી ગઈ હોય?
મને સૌથી વધારે છે ને પેલું આ ચાઇલ્ડની સેફ્ટી માટે છે કે આ કરીએ તો આપણે જે ઘોડી છે એ લગાવીએ ને તો છે ને બંધ થઈ જાય છે.
ઓકે, હા
એટલે ક્યારે આપણે આપણા બેબીને લઈને જતા હોય અને આ ડાયરેક્ટ આપણી ઘોડી લગાવી દીધી હોય તો બેબી લીવર આપે તો આપણું ચાલુ નહીં થઈ જતું, એટલે મને એ વધારે ગમ્યું છે.
હા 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 યસ, એ એ એક ફીચર આપણે બહુ સરસ કહી શકીએ. ઇવન ઇનફેક્ટ લેડીઝને પણ ઘણીવાર, જેન્ટ્સને બી એવું થતું હોય કે ગોળી લગાવેલી હોય, મગજમાં ના હોય ને આપણે લીવર આપી દીધું હોય, હા,
હા, અને આપણે કાંઈ વાત કરતા હોય, આપણું બેબી સાથે હોય ને લીવર મારી દે તો આપણે પડી જાય, એક્સિડન્ટ થઈ જાય.
એક્સિડન્ટ થઈ શકે. યસ, ઓકે. સો આ ફીચર તમને એટલું ગમી ગયું છે કે તમે સેકન્ડ બાઇક પણ એ જ લઈ રહ્યા છો.
હા હા, અને મારા હસબન્ડ માટે બી મેં આ જ લીધું છે, રેઝેડ આર ત્રીજું.
ઓકે, મતલબ ઘરની એક વ્યક્તિ, મતલબ જે મેઇન વ્યક્તિ કહેવાય એ મહિલા છે ને, એમને કહી દીધું આ લેવાનું એટલે આ જ લેવાનું, પછી એમાં કંઈ ચેન્જ ના થઈ શકે.
હા.
Okay, thank you so much. So એક હજુ આપણને કસ્ટમર મળી ગયા છે અને એમની પાસેથી પણ આપણે મતલબ ટૂંકમાં એમનો રિવ્યુ જાણીને જ આપણે એમને છૂટા કરવાના છે. તમારું નામ શું છે?
મારું નામ યશ છે.
યશભાઈ, આ બાઇક તમારું પોતાનું?
હા, મારું પોતાનું છે આ બાઈક.
તમને આમાં એવી કઈ વસ્તુ ગમી કે તમે આ બાઇક લીધું?
જે આનું સ્મૂથનેસ છે જે હલાવવામાં, કે તમે એમ ચલાવતા હોય તો તમને ફીલ જ ના થાય કે કાંઈ પણ મજા જ આવે એમ કે બાઈક ચલાવી રાખીએ આપણે.
હા હા હા, બસ બાઇકમાં ઉતરવાનું મન જ ન થાય, હે ને?
હા હા
ઓકે, તમારા માટે જ છે, તમારું પોતાનું જ પર્સનલ બાઇક છે, ડેઈલી યુઝ કરો છો તમે?
હા, હું પોતે જ યુઝ ડેઈલી યુઝ કરું છું, ડેઈલી યુઝ કરું છું.
અને આપણે આ બધાને આ જ બાઇક ખરીદી કરવી હોય તો એવું આપણે કઈ વસ્તુ કહી શકીએ કે તમને પણ આ જ ફીચર આનું એટલું જ ગમશે, તમે બધા પણ ખરીદી કરો?
પ્લસમાં અત્યારે છે આ બાઇકમાં છે ને એવરેજ સાઠ પ્લસ રનિંગ એવરેજ મારે આવે છે.
હા, હમ
મારા ફેમિલીમાં ત્રણ બાઇક છે મારી પાસે, બધા બધા ફસીનો જ છે.
ઓકે, બધા જ છે. હમ હમ
મોડલ વાઇઝ અલગ અલગ છે, હાઇબ્રિડ છે.
હા હા,
સાઠ પ્લસ એવરેજ આવે છે મારે બધા બાઇકમાં, સાઠ પ્લસ એવરેજ આવે છે મારે.
સાઠ પ્લસ એવરેજ જે છે બધા બાઇકમાં આવે છે.
હા,
ઓકે, શું વાત છે.
ઠીક છે, એક આપણે કેવું ફીચર તમે મને કહી દો કે જેને જોઈને બધા જ લોકોને પણ આ ફસીનો બાઇક જે છે લેવાની ઈચ્છા થઈ જાય.
બાઇકમાં ફ્યુચર એવા ઘણા બધા છે, જેમ કે આપણે સાઈડ સ્ટેન્ડ કટઆઉટ છે.
હમ
કદાચ બાઇકમાં ઘોડી ચડાવેલી હોય તો બાઇક આપણે ચાલુ જ ના થાય, એ એક મોસ્ટ સેફ્ટી સેફ્ટી ફ્યુચર છે.
હા હા હમ હમ હમ
એટલે બીજું બાઇક છે, તમે એનો સેલ્ફ મારો, સાવ સાયલેન્ટલી, તમને ખબર પણ ના પડે કે બાઇક ચાલુ થઈ ગયું છે આપણું.
ઓકે, હા, કાનો કાન કોઈને ભનક જ ના પડે ને આપણું બાઇક ચાલુ થઈ જાય.
હા હા આપણું બાઇક ચાલુ થઈ ગયું છે.
<laughs> ઓકે,
અને જે હલાવતા ચલાવવા ટાણે જે એમ સ્મૂથનેસ આવે છે,
હા, ઓકે,
પ્લસમાં તમે કોઈ ઓફરોડમાં ડ્રાઇવિંગ કરો છો તોય કોઈ પ્રોબ્લેમ નથી આવતો આપણે એમાં કોઈ.
હમ ઓકે, મતલબ જે લોકોને બાઇક લઈને નીકળી જવાનો શોખ હોય કે મતલબ નીકળી ગયા હોય, ખાલી ચા પીવાનું કઈ નીકળ્યા હોય ને બીજા સિટીમાં જઈને બેઠા હોય, તો એ લોકો માટે પણ આ બાઇક સારું છે.
હા હા, શોખ છે જ એમને. હા હા, એ છે, સારું છે, એવરેજ સારી આપે છે.
એવરેજ સારી આપે છે, પ્લસ સ્મૂથ એટલું છે કે જે આપણા સ્પેશિયલી રસ્તા જે ખાડા ખબડાવાળા હોય ને એમાં આપણે શું હોય કે બાઇક રાઈડ કરીને શરીરને થાક લાગતો હોય, તો એવું આપણને આ બાઇકમાં ન થાય.
ન થાય એવું ના, કારણ કે બે લેયરમાંની સીટ આવે છે આપણે, એટલે થાક ન લાગે આપણને.
ઓકે ઓકે hmm okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. અનધર કસ્ટમર આપણને મળી ગયા છે. તમારું નામ શું છે?
પંકજ ભાલોડિયા.
પંકજભાઈ, તમારું બાઇક કયું છે? આ છે?
હા, ફેસિનો છે મારી પાસે બે અને બે આર એફઝેડ છે.
ઓકે, તમને એ ચારુમાંથી પૂછવાની કે તમારું સૌથી દિલ્હી નજીક કયું મોડલ છે, એમાંથી તો કયું છે?
જી. મને મને તો ફેસિનો જ સારું પડે છે સિટી માટે.
હા, કયું ફીચર તમને આનું સૌથી વધારે ગમે છે?
ઝીરો મેન્ટેનન્સ બાઇક છે ને average પણ સારી છે, સિટીમાં પણ average સારી આપે છે.
Okay okay ઓકે, ઝીરો મેન્ટેનન્સ બાઇક છે એટલે.
જી, ઝીરો મેન્ટેનન્સ.
હા, એટલે આમ તમારા લગ્ન થઈ ગયા છે?
જી બિલકુલ.
હા, એટલે તમારી પત્નીનો મગજમારી ના ઉપાડવી પડે અને એવી રીતના બાઇકની પણ ઝીરો મેન્ટેનન્સ.
એ હા, ના, એ પણ વાપરે છે, એની પાસે અલગ ફેસિનો છે.
ઓકે ઓકે, એટલે એમને પણ તમે આ જ બાઇક આપ્યું છે ને એમને પણ મતલબ એ પણ ઇઝીલી travel કરી શકે.
જી જી, easily, yes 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 yes.
Okay, અને આપણે જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એમને આપણે કેવું હોય કે આ બાઇક જરૂરથી તમારે પણ પરચેસ કરવા જેવું છે, તો એવું કયું હાઇલાઇટ ફીચર આપણે કહી શકીએ?
જી. જો બે બે વસ્તુ છે, એક તો ઝીરો મેન્ટેનન્સ છે.
હમ હા
અત્યારે જે મગજમારી છે, સૌથી મોટી મેન્ટેનન્સની મગજમારી છે વ્હીકલમાં.
હા હા
ટાઈમે ટાઈમે એને સર્વિસ કરાવો, પાર્ટ્સ ચેન્જ કરાવો, એવી કોઈ આમાં મગજમારીઓ નથી.
હા હા હા
અને ટેન્ક ફૂલ કરાવો અને ભૂલી જવાનું.
ઓકે, ઝીરો મેન્ટેનન્સ આપણે હાઇલાઇટ તમે ફીચર કરી રહ્યા છો સૌથી વધારે, અને આ ફીચર મને સમજાઈ રહ્યું છે કે ક્યાંથી આવી રહ્યું છે.
જી જી, yes yes
મતલબ જેમના મેરિડ મેરેજ જેમના થઈ ગયા હોય એ લોકોને ખબર પડતી હોય ઝીરો મેન્ટેનન્સ વાળી જ વસ્તુ હવે લેવી જોઈએ આપણે, right?
yes yes.
Thank you so much અમારી સાથે જોડવા માટે.